નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉકાઈ પોલીસ સ્ટેશનના બોરીસવાર ગામે ફિલ્ટર-પ્લાંટના ગોડાઉનમાંથી મોટર ચોરી તેમજ કેબલ ચોરી તેમજ સોનગઢ પોલીસ સ્ટેશન હદમાં થયેલા કેબલ ચોરીનો ગુનો શોધી કાઢતી સોનગઢ પોલીસ. સોનગઢ પોલીસ સ્ટેશન મુજબનો ગુનો દાખલ થયેલ છે. ગુનાના કામે ફરિયાદી તેમજ અન્ય સાહેદોની ખેતરની બોરમાં લગાવેલ સબમર્સિબલ મોટરનો કેબલ વાયરોની ચોરી કરી લઈ ગયેલાની ફરિયાદ નોંધાયેલ હોય, જે ગુનો શોધી કાઢવા માટે સોનગઢ પોલીસ સ્ટેશનના વીસી પોલીસ ઇન્સ્પેક્ટર આઈડી દેસાઈ નાઓએ ગુના શોધી કાઢવા સારું આપેલ સૂચના આપેલ હોય, તેના આધારે આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દશરથભાઈ ભૂપતભાઈ તથા ધર્મેશભાઈ ફતેહસિંહ તથા રાજુભાઈ જીનાભાઈ સાથે રાજેશભાઈ ગોપાલભાઈ અને મોતીભાઈ રામભાઈ નાઓએ પેટ્રોલિંગમાં હતા. ત્યારે ઉપરોક્ત માહિતીના આધારે ત્યારે ઉપરોક્ત ગુનાનો આરોપી મિથુનભાઈ હસમુખભાઈ ગામિત હાલ રહે પાથડા કોલોની આવતા તેણે રોકી લઈ પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી પૂછપરછ કરતા તેણે તેમજ સહ આરોપી નીતિનભાઈ જીનાભાઈ ગામિત, વાડી ભેસરોટ, તાલુકો ઉકાઈનાઓએ ચાંપલપરા ગામે સીમ વિસ્તારમાં આવેલા ખેતરોમાંથી અલગ અલગ કુલે પાંચ જગ્યાએથી સબમર્સિબલ કેબલ વાયરની ચોરી કરેલ અને તે ચોરી કરેલ કેબલનો રબર તાંબાની વાયર ભંગારવાળા અજયભાઈ બાબુભાઈ પટણી, રહે સરકારી આવાસ, સોનગઢનાઓએ વધેલી હોવાની કબૂલાત કરતા આરોપી સાથે જઈ તપાસ કરતા અજયભાઈ બાબુભાઈ પટણી હાજર હોય અને બંનેની હાજરીમાં તેના ઘરેથી તાંબાનો વાયર તેમજ છુંદી પાણીની મોટરની બોડી, મોટરની આગળના ભાગના ઢાંકણ, મોટરની પાછળના ઢાંકણ તથા ફૂટવાલ મળી કિંમત રૂપિયા 2,29,800ના મુદ્દામાલ તેમજ જૂના બે મોટર મળી આવી.